કરજણ નારેશ્વર પાલેજ સટલ બસ સેવાનો પ્રારંભ. કરજણ તાલુકાના યાત્રાધામ નારેશ્વર અને મોટી કોરલ ખાતે વર્ષ દરમિયાન હજારો પ્રવાસીઓ અને આ રૂટ ઉપરના પાંત્રીસ જેટલા ગામોના લોકો અને વિદ્યાર્થીઓ કરજણ તાલુકા મથકે આવતા હોય છે, ત્યારે વર્ષો જૂની લોકોની બસની માંગ આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના પ્રયત્નોથી પૂરી કરતા કરજણ નારેશ્વર પાલેજ સટલ બસનો પ્રારંભ નારેશ્વર ખાતેથી મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈ વ્યાસના હસ્તે પૂજા કરી લીલી ઝંડી બતાવી રૂટ માટે રવાના કરવામાં આવી. આ પ્રસંગે કરજણ ધારાસભ્યએ બસ ડેપો મેનેજર અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. બસ શરૂ થવાથી યાત્રાધામ આવતા પ્રવાસીઓ, વિદ્યાર્થીઓને, ગ્રામજનોને લાભ થશે.
આજે ઘણા વર્ષોની લોકોની જે માગણી હતી અને વારંવાર એસટી વિભાગની અંદર રજૂઆત કરી અને ડેપો મેનેજર સાથે સતત ચર્ચા કરી અને તમામ એસટીના કર્મચારીઓને પણ એક ઈચ્છા હતી કે નારેશ્વર અને મોટી કોરલ જેવા યાત્રાધામો હોય અને અહીંયા છેવાડાના ગામડા મોટી કોરલ સુધીથી છોકરાઓ વડોદરા, કરજણ ભણવા જતા હોય અને વારંવાર એ લોકોને તકલીફ થતી હતી એસટી ડેપોની, જે એસટીની સુવિધાની, એ તમામ સુવિધાઓ યાત્રાળુઓથી માંડીને સ્ટુડન્ટથી માંડીને તમામ લોકોને એક સુવિધા ઊભી થાય એ રીતેનું આજે શટલ બસ કરજણથી નારેશ્વર, નારેશ્વરથી મોટી કોરલ, પાલેજ એવા લગભગ દિવસના સાતથી આઠ રૂટ અહીંયા ફરશે અને એની સુવિધા આજે ના ભાગરૂપે આજે નારેશ્વર યાત્રાધામ ખાતે માનનીય અમારા ટ્રસ્ટી શ્રી યોગેશભાઈના હાથે પૂજા અર્ચના કરી અને આજે બસની શરૂઆત કરી છે. તો આજે એસટી ડેપોના તમામ મેનેજર સાથે તમામ સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સુવિધા ઉપલબ્ધ અમારા વિસ્તારમાં જે કરી છે અને છેવાડાના લોકો એનો લાભ લેવાના છે, તો તમામ લોકો વતી હું એમનો આભાર માનું છું.